પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય ધનુર્માસનો આરંભ. સંપાદન અશરફ નથવાણી, પઠન કૃપાલી મહેચા.
આજથી સોળ ડિસેમ્બરે સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી ધનુ રાશિમાં પ્રવેશ કરી લીધો છે. આ ક્રિયાને સૂર્યના ધનુ રાશિમાં પ્રવેશને ધનુર્માસ કહેવાય છે. સામાન્ય ભાષામાં તેને ધનુર્માસ અથવા ખરમાસ કહેવામાં આવે છે. ધનુર્માસ સોળ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલશે. આ એક મહિનામાં લગ્ન વગેરે જેવા શુભ કાર્યો પર પ્રતિબંધ હોય છે. લગ્ન, સગાઈ, યજ્ઞ, ગૃહ ઉષ્ણતા જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ મહિનામાં નવું મકાન કે વાહન ખરીદવું પણ વર્જિત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ધનુર્માસને શુભ માનવામાં આવતો નથી. આ સમયગાળા દરમિયાન શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. એવું માનવામાં આવે છે કે એક મહિનાના આ સમયગાળા દરમિયાન સૂર્યની ઉર્જા નબળી પડી જાય છે. આ સમયગાળા દરમિયાન કુંડળીમાં સૂર્યની સ્થિતિ નબળી પડી જાય છે. ધનુર્માસ દરમિયાન સૂર્યનો સ્વભાવ ઉગ્ર બની જાય છે. સૂર્ય નબળી સ્થિતિમાં હોવાના કારણે આ મહિનામાં શુભ કાર્યો પર પ્રતિબંધ છે અને શુભ કાર્યો નથી થતા. ધનુર્માસના દિવસોમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતા નથી, પરંતુ આ દિવસોમાં પૂજા કરવાથી વિશેષ લાભ થાય છે. ધનુર્માસના દિવસોમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. ધનુર્માસમાં વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિષ્ણુની સાથે દેવી લક્ષ્મી પણ અત્યંત પ્રસન્ન થાય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નોકરીમાં પ્રમોશનની સંભાવના વધે છે. ધનુર્માસમાં લોકોએ વિષ્ણુ સહસ્ત્રનામ, પુરુષ સૂક્ત, સત્યનારાયણ કથા, ભાગવત પાઠ અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. ધનુર્માસમાં દાન દક્ષિણાનું વિશેષ મહત્વ છે. ગરીબ અને અસહાયને અન્ન અને વસ્ત્રોનું દાન, ગાયની સેવા, વડીલોની સેવા, બ્રાહ્મણોને ભોજન દાન કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ સમય સૂર્યની ઉપાસના માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ખાસ કરીને જેમની કુંડળીમાં સૂર્ય નબળી સ્થિતિમાં હોય તેમણે ધનુર્માસ દરમિયાન સૂર્યની ખાસ ઉપાસના કરવી જોઈએ. ધનુર્માસમાં તુલસીની પૂજા અવશ્ય કરવી જોઈએ, જેનાથી ઘરમાં આવેલી નકારાત્મકતા દૂર થાય છે. ધનુર્માસમાં સવારે વહેલા જાગીને સ્નાનાદિ કર્યા પછી સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ.
એવું પણ માનવામાં આવે છે કે ધનુર્માસમાં દાન પુણ્ય કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેથી જ આ મહિનામાં લોકો જરૂરિયાતમંદ લોકોને તેમની જરૂરિયાત પ્રમાણે જરૂરી વસ્તુઓ દાન કરે છે. માગસર મહિનામાં અનાજ સાથે જ વસ્ત્રદાન પણ કરવામાં આવે છે. ધનુર્માસમાં ગૌપૂજન કરવાથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના કાર્યમાં સફળતા મળે છે. તેથી ધનુર્માસમાં વિશેષ દાન પુણ્ય કરી અને પુણ્યની પ્રાપ્તિ લેવી જોઈએ.